નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા Whatsapp ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું વિવિધ કુમાર છાત્રાલય તેમજ કન્યા છાત્રાલયમાં આવેલી ગૃહપતિ, રસોઈયા તેમજ ચોકીદાર માટેની ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો મિત્રો, પહેલા નંબરની ભરતી જાહેરાત વિશે વાત કરીએ આપણે તો ઝાલોદ કેળવણી મંડળ ઝાલોદ સંચાલિત શ્રી મગનલાલ હીરાચંદ શેઠ કુમાર છાત્રાલય, મુ પોસ્ટ ઝાલોદ, તાલુકો ઝાલોદ, જિલ્લો દાહોદ માટે નીચે મુજબની જગ્યાની ભરતી કરવા માટે મદદનીશ કમિશનર આદિજાતિ વિકાસ દાહોદ તરફથી જે એનઓસી ક્રમાંક મળેલ છે મિત્રો, જે અન્વયે તમે જોઈ શકો છો, દિવ્ય ભાસ્કર ગોધરા દાહોદ ભાસ્કર આવૃત્તિમાં 28 જૂન 2025ના રોજ ભરતી માટેની જાહેરાત આવેલી છે મિત્રો. ગૃહપતિ માટેની એક જગ્યા છે, ધોરણ 12 પાસની લાયકાત, અનુસૂચિત જનજાતિ એટલે કે એસટી કેટેગરી. રસોઈયા માટે એક જગ્યા, ધોરણ 4 પાસ, અનુસૂચિત જનજાતિ એટલે કે એસટી કેટેગરી તેમજ ચોકીદાર માટે એક જગ્યા છે મિત્રો, ધોરણ 4 પાસ, અનુસૂચિત જનજાતિ એટલે કે એસટી કેટેગરી માટે. સદરુ છાત્રાલય આદિજાતિ હોય, આદિજાતિના ઉમેદવારની જ ભરતી કરવામાં આવશે. પગાર ધોરણ સરકારશ્રીના પ્રવર્તમાન નિયમાનુસાર આપવામાં આવશે. સદર ભરતી ગુજરાત સરકારશ્રીના તથા મદદનીશ કમિશનર શ્રી દાહોદના નિયમોના આધીન કરવામાં આવશે. ઉમેદવારે જાહેરાતના તારીખથી દિન 15માં રજિસ્ટર પોસ્ટ અડીથી નીચેના સરનામે અરજી કરવાની રહેશે. અરજી કરવા માટેનું સરનામું નોંધી લેશો: ઝાલોદ કેળવણી મંડળ ઝાલોદ, શ્રી બીએમ હાઈસ્કૂલ ઝાલોદના કેમ્પસમાં, મુ પોસ્ટ, તાલુકો ઝાલોદ, જિલ્લો દાહોદ, પિનકોડ 38919170 પર અરજી કરવાની રહેશે. આગળ વાત કરીએ બીજા નંબરની ભરતી જાહેરાત વિશે. તો મિત્રો, વાત કરશું શ્રી ભીલ સમાજ સુધારણા મંડળ દાહોદ સંચાલિત હિના કન્યા તેમજ સોનુકુમાર છાત્રાલય, ગુલતોરા, તાલુકો ઝાલોદ, જિલ્લો દાહોદ ખાતે નીચે મુજબની જગ્યા ભરવાની થાય છે. જે માટે મદદનીશ કમિશનર શ્રી ની કચેરી આદિજાતિ વિકાસ દાહોદ ખાતેથી જે એનઓસી મળેલ છે મિત્રો, જે અન્વયે તમે જોઈ શકો છો, વિવિધ જગ્યાઓ માટેની જાહેરાત આવેલી છે. દિવ્ય ભાસ્કર ગોધરા દાહોદ ભાસ્કર આવૃત્તિમાં 26 જૂન 2025ના રોજ ભરતી માટેની જાહેરાત આવેલી છે. હિના કન્યા છાત્રાલય ગુલતોરા ચોકીદાર માટેની એક જગ્યા છે મિત્રો, જેમાં ધોરણ 4 પાસ, અનુસૂચિત જનજાતિ એટલે કે એસટી કેટેગરી માટે. હિના કન્યા છાત્રાલય ગુલતોરા માટે રસોઈ માટે ધોરણ 4 પાસ, અનુસૂચિત જનજાતિ એસટી કેટેગરી માટે જગ્યા છે. સોનુકુમાર છાત્રાલય ગુલતોરા રસોઈ માટે જગ્યા મિત્રો, ધોરણ 4 પાસ, અનુસૂચિત જનજાતિ એટલે કે એસટી કેટેગરી માટે. પસંદગી પામનાર રસોઈયા ઓછામાં ઓછું ધોરણ 4 પાસ થયેલા હોવો જોઈએ. સરકારશ્રીના ધારાધોરણ મુજબ વેતન ચૂકવવામાં આવશે. સદર ભરતી ગુજરાત સરકારશ્રીના તથા મદદનીશ કમિશનર શ્રી આદિજાતિ વિકાસ દાહોદના નિયમોના આધીન કરવામાં આવશે. ઉમેદવારે જાહેરાતના તારીખથી દિન 15માં રજિસ્ટર પોસ્ટ અડીથી નીચેના સરનામે અરજી કરવાની રહેશે મિત્રો. અરજી મોકલવાનું સરનામું નોંધી લેશો: શ્રી ભીલ સમાજ સુધારણા મંડળ દાહોદ, વેરાયટી પાન કોર્નરની સામે, ઝૂલેલાલ સોસાયટીની બાજુમાં, ગોદી રોડ, દાહોદ ખાતે અરજી મોકલવાની રહેશે મિત્રો. તમે જોઈ શકો છો મિત્રો, વિવિધ છાત્રાલય અંતર્ગત આ ભરતી જાહેરાત છે મિત્રો.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.